સુરતમાં દારૂ ઘુસાડવા બુટલે ઘરો નવા કિમિયાઓ અજમાવતા હોય છે ત્યારે કારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા ત્રણેય સમયે પુણા પોલીસને ઝડપી પાડી અડસઠ હજારનો દારૂ કબજે કર્યો છે પોલીસે દારૂ અને અન્ય મુદ્દાઓ માલ મળી ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દા માલ કબજે કરી આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં તપાસ હાથ ધરી છે સુરતની પૂણા પોલીસે બાતમીના આધારે કારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા ત્રણેસમોની છોડપી પાડ્યો છે પોલીસે કારમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની ઓગણચાલીસ બોતલ કબ્જે કરી છે આરોપીઓએ કારમાં સીટની પાછળ ચોરખાનું બનાવ્યું હતું અને પાછળની લાઇટ અંદર ચોરખાનું બનાવવામાં આવ્યું હતું અને તેમાં દારૂની બોટલો લાવવામાં આવી હતી પોલીસે કારમાં તપાસ બોટલો મળી આવી હતી પોલીસે પૂણા ઇન્ટરસિટી સોસાયટીની બાજુમાં જાહેરમાં રોડ પરથી આરોપીઓની ધરપકડ કરી છે પોલીસે હરિસિંહ માનસિંહ સિસોદિયા હરિસિંહ સોહનસિંહ સિસોદિયા અને હુકમસિંહ મહેન્દ્રસિંહ ચુડાવતની ધરપકડ કરી છે પોલીસે અડસઠ હજારનો દારૂ અને ત્રણ લાખની કાર અને ત્રણ મોબાઈલ ફોન મળી ત્રણ લાખ અઠ્ઠાણું હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો હાલ તો પોલીસે આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા અને કોને આપવાના હતા તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે બીરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત